હરેશ બાબુ વેગડ, સરતાનપર ગામના સરપંચ છું, તળાજા તાલુકાનું સરતાનપર. આજ રોજ ગુરુવારે અને 2 તારીખે ગાંધીજીની જન્મ જયંતિ હોય નિમિત્તે જે ગામમાં જે ગામ સભાનું આયોજન કર્યું હોય ત્યારે અમારા મામલતદાર સાહેબ શ્રી, મંત્રી સાહેબ શ્રી, અમારા દરેક સભ્ય 16 16 સભ્ય શ્રી સરતાનપર ગામની અંદર રજૂઆત કરવામાં અમને સરપંચને અને મંત્રીને અને મામલતદાર સાહેબને એવી આવેલ છે કે જાતિ કરીને ગામ તળમાં જે રસ્તા ઉપર જે દુકાનો, મકાનો અને દિવાલો અને ઓટલા જે બનાવી બનાવી બેસી ગયા છે એનું પહેલાં ડેમોલેશન કરો અને એ ગામની અંદર હાલવા માટેના પૂરા રસ્તા કરો. એ ગામજનોનો જે એક જ અવાજ હતો એ ગામજનોનો આપણે ધ્યાનમાં લઈને પહેલાં જે અમારા પંચાયત દ્વારા જે નોટિસો દેવામાં આવશે એ નોટિસો અમારે દી અને અમારી કાયદેસરની કાર્યવાહી છે. ટીડીઓ સાહેબને પણ અમારે રજૂઆત કરવી પડશે આ વસ્તુની કે બાબા ડેમોલિશન કરવા માટે થઈને અમારે પોલીસ ખાતાની પણ જરૂર પડે. એટલે કાયદાકીય રીતે જે કોઈ કાર્યવાહી જે થાય અમે એ લોકોને પહેલી નોટિસ આપશું કે જેમાં તમારી પાસે જે કાંઈ પુરાવા હોય એ તમે પંચાયતમાં તમે લોકો રજૂ કરો. પંચાયતમાં રજૂ કરે જે લોકોના કાયદેસરના જે પ્લોટ હોય કે મકાન હોય એના દસ્તાવેજ હોય કે કોઈ પણ લખાણ હોય તો એ પંચાયત ઓફિસે રજૂ કરે. મુદ્દા નંબર 2 કે જેની પાસે હોય એ લાઈન આવે પંચાયત ઓફિસે અને એ આપે. જો જેની પાસે નહીં હોય એનું પંચાયત નક્કી કરવામાં એવું આવશે કે આનું ગામતળમાં દબાણ છે, એને પંચાયત દ્વારા નોટિસ દેવામાં આવશે. એ નોટિસનો જવાબ એ નહીં ભરે તો અમારે કાયદેસરની કાર્યવાહી મુજબ જે 3 નોટિસો દેવા આપવામાં આવે એ અમે પંચાયત દ્વારા 3 નોટિસો આપશું અને ચોથી નોટિસ આખરી આપશું. ત્યારે અમારા ટીડીઓ સાહેબને જાણ કરીશું અને પોલીસ સ્ટેશનમાં પણ ડીએસપી સાહેબને પણ જાણ કરીને અમે પોલીસ પ્રોટેક્શન પણ લઈશું અને જે કાયદેસરની એની જે કામગીરી કરવાની આવે ડેમોલિશન કરવા માટેની એ સર્વ સભ્યના સહમતિથી અમે લેવું. અને બીજા નંબરમાં કે ભાઈ હોય તમારી પાસે લખાણ તો બધાને જે કાંઈને આ જે વિડીયો અમે મેકી છીએ એના માધ્યમથી જાણવા મળે, તેઓ જે કોઈ લોકોનું દબાણમાં હોય અને અમે નોટિસ આપી એટલે તાત્કાલિક અમલમાં લેવું અને અમારે પંચાયત ઓફિસે જે કોઈ પાસે પુરાવા હોય એ રજૂ કરવા. જો એ પુરાવા તમે રજૂ નહીં કરો તો ખરેખર અમારે જે કાયદાની રૂએ જે કાંઈ કાર્યવાહી કરવાની આવતી હોય અમારા સરપંચ અને સભ્યોને અમારે ગામજનોનું જે ગામ સભામાં જે આયોજન થયું હોય એ અમારે ફરજિયાત કામગીરી અમારે કરવાની આવે છે અને અમે કરશું પણ અને કરશું. એની સાથે સાથે અમારે મામલતદાર સાહેબને પછી ટીડીઓ સાહેબને, પછી પોલીસ સ્ટેશન અમે દરેકને રજૂઆત કરીશું અને જે ગામને એ લોકોને આપણને દેવામાં આવે પોલીસ પ્રોટેક્શન, એટલે પોલીસ પ્રોટેક્શન લઈને જ અમે આ કામગીરી કરવાના છીએ. ત્યારે જે કોઈ લોકો પાસે હોય કાંઈ પણ પુરાવા આધાર એ લોકોને લઈને આવવા અમારી વિનંતી છે. પછી જે ડેમોલિશનમાં ત્રણ નોટિસ જે અમે આપી દીધી, પછી આખરી નોટિસ આપીને તમે પુરાવા રજૂ કરો તો એ તમારે કોર્ટમાં જવું પડશે, તો કોઈ પછી પંચાયતની કોઈ પણ જવાબદારી રહેશે નહીં. અમે જે આપી, અમારે જે નિયમ પ્રમાણે ત્રણ નોટિસો દેવાની આવે એ નોટિસો અમે તમને બજાવી. પહેલી નોટિસ છે, તમારી પાસે જે કાંઈ પુરાવા હોય તમારે એ પુરાવા પંચાયત ઓફિસમાં રજૂ કરવાના રહેશે. મુદ્દા નંબર 2 કે ગામની અંદર જે બીજો પ્રશ્ન એક છે ગૌશરણનો, કે ગૌશરણનો ભાઈ મુદ્દો ગામજનોએ ઉપાડેલ છે કે ગામજનોએ અમને એવું કીધેલ છે કે ગામ તળમાં જે છે એ મુદ્દો પૂરો થાય એટલે જે વાડી વિસ્તારમાં કે ગામ વિસ્તારની બહારની સાઈડમાં જે ગૌશરણ છે એ અમારા પંચાયતમાં એવું રજૂઆત કરેલ છે કે પંચાયતમાં કે મૂંગા માલઢોરો જે ગામમાં રખડે છે એની ગૌશરણની જગ્યા છે. અત્યારે વાળી વાળી જે લોકો બેસી ગયા છે એ લોકોને ગામજનોનું કહેવાનું એવું છે કે પહેલાં આ મુદ્દો ગામનો પૂરો થાય એટલે ગૌશરણ તમે ખાલી કરાવો, એવો અમારા ગામના બધાનો આગ્રહ છે. એટલે જાતિ કરીને ગામજનોને આપણે જણાવવાનું કે ભાઈ જે લોકોની માલિકીની હોય જમીન ત્યાં સુધી તેનો કબજો રાખે. જ્યારે અમે મામલતદારશ્રીને, મામલતદાર સાહેબને અને અમારા ટીડીઓ સાહેબને અને જાણ કરશું અને ત્યારે પણ અમે નોટિસ દેવામાં આવશે કે ભાઈ ખરેખર તમારું જ્યાં સુધી કાયદેસર આવતું હોય, તમે તમારા કાગળિયા દસ્તાવેજો એ પ્રમાણે તમારું જે આવતું હોય ના તમારે કબજા હક રાખવો, વધારાનું જે આવતું હોય એના અમારા પંચાયતની જવાબદારી આવતી હશે. નાથી અમે લોકો સાફ સફાઈ કરશું. રસ્તા હોય, રસ્તા પર વાળી બેસી ગયા હોય કે ગામતળમાં હોય કે ગૌશરણમાં હોય, તો એ મુદ્દો બીજા નંબરનો મુદ્દો છે. ત્રીજા નંબરનો મુદ્દો એક મેન એ છે અમારા ગામની અંદર કે આદિ લગીન અમારા ગામની અંદર 750થી 800 બાઈ વિધવા છે અને આખા ગામે હોળીઓ અમે સરપંચશ્રીને હોળીઓ કર્યો કે ભાઈ પહેલાં પહેલો મુદ્દો છે આ ગામની અંદર 750થી 800 બાયું જે વિધવા છે એનું મુખ્ય કારણ એક જ છે કે દારૂ. અમારા સરતાનપર ગામ આખા ભાવનગર જિલ્લામાં નહીં પણ તળાજા તાલુકામાં, ભાવનગર જિલ્લામાં ફર્સ્ટ નંબરે દારૂ વેચવા માટેનું અમારું તળાજા તાલુકાનું સરતાનપર ગામ આવે છે. એમાં અમારા ગામના આગેવાનો જે છે એ પણ વેચે છે. અમે વારંવાર રજૂઆત કરેલ છે કે આ દારૂ તમે બંધ કરો. એમાં અમારા ગામની અંદર 750થી 800 બાયું વિધવા છે એ મુદ્દો એક ગામની અંદરથી આવ્યો છે.
કે બહોળી સંખ્યામાં બધાએ હોળીઓ કીધો કે તમે સરપંચ બન્યા ત્યારે તમે બોલ્યા હતા કે દારૂ તમે અમે બંધ કરાવશું, તમારામાં તેવડ ન હોય દારૂ બંધ કરાવવાની તો તમારે સરપંચ કોઈ બનવાની જરૂર નહોતી અને આવા ખોટા કાંઈ વાયદો દેવો નહીં. તમે વાયદા દીધા છે, તમે દારૂ બંધ કરાવી નથી ક્યાં, એવું અમારી પંચાયતને કહેવામાં આવે છે પબ્લિક દ્વારા. પણ અમે ખાસ કરીને અમે એક કહેવા માંગીએ છીએ કે અમને સાથ સહકાર અને સપોર્ટ મળે. અત્યારે અમને પબ્લિકે જે સાથ સહકાર અને સપોર્ટ આપ્યો છે કે ખરેખર દારૂનો મુદ્દો છે, તમે બંધ કરાવવાનું બોલ્યા હતા, તમે બંધ કરાવો. એ માટેથી આજની ગામસભામાં જે મુદ્દો આવેલ છે એ અમે અમલમાં લેવા માટે અમે ડીએસપી ઓફિસે, કલેક્ટર ઓફિસને, મામલતદાર સાહેબને, એસપી ઓફિસે અમે અમારા ગામનું લેટર પેડ જોડી, હું સરપંચ છું, મારું નામ છે, હું જે અરજી કરો છો અમારા ગામની અંદર કોણ કોણ જે લોકો દારૂ વેચે એની માટે અરજી કરવા માટે આપણે 6 તારીખે ગામમાં બકાલા માર્કેટમાં ભેગું થવાનું છે. સોમવાર અને 6 તારીખે આપણે કલેક્ટર સાહેબને, મામલતદાર સાહેબને, એસપી સાહેબને આપણે 750-800 બાયું જે વિધવા છે એમાં 35 વર્ષની 30 વર્ષની બાયું છોકરીઓ તે 50-50% જે હાવ જવાન છોકરીઓ દારૂ પી પીને જેના ઘરવાળા મરી ગયા હોય એવાનો વારંવાર અમારી પાસે રજૂઆત આવે છે, એમનો કકાટ આવે છે કે ભાઈ તમે બોલ્યા હોય કે આ દારૂનો મુદ્દો છે તમે બંધ કરાવવાનો કર્યો હતો, એ તમે બંધ કરાવવાનું કીધું હેઠું તમે તમને સરપંચ બનાવ્યા તો તમારામાં તેવડ નહોતી, તો તમારા સરપંચ બનવું નહોતું. જે ગામની અંદર 35-35 વર્ષની છોકરીઓ જે વિધવા છે દારૂ પીવાના પાપે, દારૂ આપણા ગામની અંદર એટલો વેચાય, સરપંચો ગયા આવીને વ્યા ગયા, તમે બોલ્યા હતા કે અમે દારૂ બંધ કરાવશું, એ માટેથી અમે તમને સરપંચને તમારા સભ્યને છૂટાવ્યા છે, જવાબદારી તમારી દારૂ બંધ કરાવવાની આવે છે, ત્યારે કેમ ભાઈ તમે દારૂ બંધ કરાવતા નથી એવું અમારા ગામના આગેવાનો, યુવાનો, વડીલો અને માતાઓને બહેનો કહે છે. ત્યારે આજે વાત છે અમે જે સભ્યો અને સરપંચો જે બોલ્યા છીએ ને અમને એ લોકો પ્રતિનિધિ રીતે અમને જે છૂટાવ્યા છે એ દારૂના મુદ્દાના હિસાબે તો અમે અત્યારે દારૂ બંધ કરાવી શકતા નથી. જાતિ કરીને અમને સાથ સહકાર અને સપોર્ટ મળે એવું અમારી વિનંતી છે. મામલતદાર સાહેબને, કલેક્ટર સાહેબને, અમારા મંત્રી સાહેબ શ્રી આગળ રજૂઆત કરે, કલેક્ટર સાહેબને શ્રી, એસપી સાહેબને શ્રી રજૂઆત કરીએ છીએ અમે કે આ મુદ્દામાં ધ્યાન દે. અમારા 750થી 800 બાયું જે વિધવા છે અમારા ગામની અંદર, એમાં 50% બાયું છોકરીઓ છે, 30 વર્ષથી 35 વર્ષની છોકરીઓ વિધવા થવાનો એની કોઈ ઉંમર નથી. એ દારૂ પીવાના હિસાબે એના જે ઘરવાળા મરી ગયા છે. અમારા ગામની અંદર ખરાબ ને ખરાબ દારૂ મળતો હોય તો અમારા સરતાનપર ગામની અંદર દારૂ ખરાબ મળે છે. ત્યારે હું સરપંચ તરીકે બધાને વિનંતી કરું છું કે અમારા ગામનું મેન તળાજા તાલુકાનું મોટા મોટું ગામ હોય, ભાવનગર જિલ્લામાં આમ અમારી ગણતરી પ્રમાણે મોટો મોટો 20થી 25 હજારની વસ્તી ધરાવતું ગામ હોય ને અમારા ગામની અંદર જો આવો 750થી 800 બાઈ વિધવા હોય, અમારા ગામની અંદર વહેલી તકે ધ્યાન દે ને અમારા ગામની અંદર દારૂ બંધ કરાવે એવી હું દરેક સરકારી કર્મચારીને હું મારી નમ્ર અપીલ અને વિનંતી છે કે જે મુદ્દો અમે મુદ્દે અમને જે ગામમાં સાથ સહકાર આપ્યો છે દારૂ બંધ કરાવવા માટે, હવે દારૂ બંધ કરાવવા માટે અમને
અમે મામલતદાર સાહેબને કહીએ છીએ, કલેક્ટર સાહેબને કહીએ છીએ, એસપી સાહેબને કહીએ છીએ, અમે એલસીબીના સ્ટાફને કહીએ છીએ, અમે તળાજા પોલીસ સ્ટાફને કહીએ છીએ, એસઓજીના સ્ટાફને કહીએ છીએ. અમે હાથ જોડીને વિનંતી કરી છે, અમારા ગામની અંદર જે 750થી 800 કઈ વિધવા છે, હવે વિધવા ન થાય એ માટેથી તમે અમને સાથ સહકાર આપો અને સપોર્ટ આપો એવી મારી વિનંતી છે.
ભાવનગર આપણે જે સોમવારે રજૂઆત કરવા જવાની છે 6 તારીખે, એમાં દરેક ગામના બહેનો જે વિધવા હોય એને પણ આવવા માટેનું અમારું આમંત્રણ છે. અને જે કોઈ લોકોને જેના ઘરવાળા જે દારૂ પીતા હોય એ લોકોને તકલીફ હોય, એ લોકોને આવવું હોય તો એ અમારી વિનંતી છે કે દરેક ગામની આપણા ગામની અંદર જો દારૂ બંધ કરાવવો હોય તો વિધવા બહેનો હોય, માતાઓ બહેનો અને એ લોકોને પણ આવવા માટેથી આપણે નોખી વ્યવસ્થા કરીશું ગાડીની, કે જે લોકો આવે એનું અમારું આમંત્રણ છે કે ભાઈ ખરેખર ગામનું સારું થતું હોય, એમને સાથ સહકાર દેવો હોય, તમે લોકો એમને જો સરપંચ બનાવવા દારૂ બંધ કરાવવા માટે, તો અમારી એવી વિનંતી છે કે સોમવારે આપણે જે મામલતદાર સાહેબને, એસપી સાહેબને જે રજૂઆત કરવા જવાનું છે, કલેક્ટર સાહેબને એને, ત્યારે અમારી હારે જોડાય, અમને સાથ સહકાર મળે એવી વિનંતી કરીને બધાને હાથ જોડીને પ્રાર્થના કરું છું કે આ વિનંતી કરું કે અમને સાથ સહકાર દેજો. અમને દરેક લોકોને આવવાનું અમારું ભાવભર્યું આમંત્રણ છે.
જય ભારત, જય કોળી સમાજ.